હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કાચા કેળાની વેફર. હવે તો શ્રાવણ મહિનો પણ ચાલુ થઈ ગયો છે, તો વ્રતમાં આપણે ખાઈ શકીએ તેવી એકદમ સરસ ક્રિસ્પ એવી કાચા કેળાની વેફર બનાવી અને હું આજે તૈયાર કરીશ. કાચા કેળાની વેફર બનાવવા માટે મેં અહીંયા કાચા કેળા લઈ લીધેલા છે. મેં 6 નંગ કેળા લીધેલા છે. તમારે જેટલી બનાવવી હોય તેટલા તમે કેળા લઈ શકો. તો આપણે પહેલા આનો મસાલો બનાવી લઈએ અને પછી વેફર બનાવીશું. આપણે પહેલા આપણે વેફરમાં આ વેફર આપણે કાચા કેળાની બનાવીશું, તેમાં છાંટવા માટેનો પહેલા મસાલો બનાવી લઈએ, પછી વેફર બનાવીશું. આપણે મસાલો બનાવવા માટે આપણે એક વાટકી લેશું અને તેમાં એક ચમચી એક સિંધાલું નિમક લેશું, કેમ કે આપણે વ્રત ઉપવાસ માટે આ વેફર બનાવીએ છીએ તો ત્યારે આપણે નિમક નથી ખાતા હોતા, સિંધાલું નિમક ખાઈએ છીએ. તો મેં અત્યારે સિંધાલું નિમક લીધું છે. તમે ઓલું નિમક ખાતા હોવ, સાદું નિમક, તો તે પણ લઈ શકો. મેં અત્યારે એક ચમચી એક સિંધાલું નિમક લીધેલું છે ને અડધી ચમચી લાલ મરચું પાવડર. લાલ મરચું પાવડર તમારે વધારે તીખું ખાવું હોય તો વધારે પણ લઈ શકો, પણ હું અત્યારે થોડોક આપણે તેમાં તીખાની ભૂકી પણ ઉમેરીશું એટલે બધું તીખું થઈ જાય અને મારી ગ્રીવા પણ ખાય, એટલા માટે મેં ઓછું તીખું કરું છું. તમારે વધારે તીખી ખાવી હોય તો તમે વધારે પણ લઈ શકો. અડધી ચમચી તીખાની ભૂકી ને અડધી ચમચી જેટલો સંચર પાવડર ને અડધી ચમચી ચાટ મસાલો. હવે આપણે આ બધી વસ્તુને સારી રીતે આમાં મિક્સ કરી લેશું. હું અત્યારે પૂરતો જ મસાલો બનાવું છું, કેમ કે ચોમાસું છે, પછી ભેજ લાગી જાય તો, એટલે જ્યારે જોઈએ ત્યારે થોડો થોડો બનાવી અને એના પૂરતો બનાવી અને તૈયાર કરી લેવાનો. તમારે તીખાની ભૂકી થોડીક વધારે લેવી હોય તો તે પણ વધારે લઈ શકો. તમને જે વધારે લાલ મરચું પાવડર વધારે લેવું હોય તો તે પણ લઈ શકો. તીખું જેટલું જોઈએ તે પ્રમાણે તમારે તમારા ટેસ્ટ પ્રમાણે ઉમેરી દેવાનું. હવે આપણો આ મસાલો મસ્ત મજાનો એકદમ ટેસ્ટી એવો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. મેં અહીંયા એક વાટકામાં પાણી લીધેલું છે. તમે જો થોડુંક લીધેલું છે, 4-5 ચમચી જેટલું, અને આપણે તેમાં એક ચમચી એક નિમક ઉમેરીશું. નિમકને આપણે આમાં ઓગાળી લેવાનું છે સરસ. આ નિમક વાળું પાણી આપણે જ્યારે વેફર તળીશું ત્યારે ઉમેરીશું તો એકદમ વેફર વ્હાઈટ થશે અને સરસ ક્રિસ્પી અને અંદરથી પોચી થશે, એકદમ કડક ચવડ નહીં થઈ જાય, સરસ પોચી થશે. નિમક પણ આમાં સરસ ઓગળી ગયું છે. આ નિમકનું પાણી પણ તૈયાર થઈ ગયું. હવે જે આપણે આ કેળા છે એની છાલ ઉતારી લેશું, આપણે પેલા બહાર કાઢી લેશું.
જેનો ગ્રીન ભાગ હોય તે બધો બહાર કાઢી લેવાનો છે, છાલનો ભાગ અને વ્હાઈટ ભાગ આવે ત્યાં એટલો જ રાખવાનો છે. હવે તો શ્રાવણ મહિનો આવી ગયો છે, તો આપણે ઘણા લોકો શ્રાવણ મહિનો રહેતા હોય, તેમાં જે વ્રત આવતા હોય તે પણ ઘણા લોકો રહેતા હોય, તો આ રીતે આપણે કેળાની વેફર બજારમાંથી લઈ આવીએ એના કરતા ઘરે બનાવીએ વધારે સારું રહે. અને મેં સાઈડમાં તેલ પણ ગરમ મૂકી દીધેલું છે, કેમ કે આપણે કેળાને છાલ ઉતારી અને સીધા આપણે તેને તેલમાં પાડી જ લેવાના છે, નહીતર શું થશે કે કેળા કાળા પડી જશે. આ રીતે મેં એનો બધો ગ્રીન પાર્ટ હતો તે દૂર કરી દીધો. મેં અહીંયા ચિપ્સ પાડવાનું આ રીતનું મશીન આવે છે તે લીધેલું છે, જે આપણે બટેટાની વેફરને બનાવીએ ત્યારે તે જ રીતનું આ મશીન છે. આપણે અહીંથી આ બાજુથી સીધી આમાં તેલમાં જ પાડવાની છે વેફર. આપણે કેળાની વેફર સીધી તેલમાં જ આપણે પાડશું અને તેલ આપણે સરસ ચોખ્ખું હોય તેવું જ લેવાનું, કેમ કે આપણે વ્રત ઉપવાસ માટે ક્યારે વેફર ખાવા માટે બનાવતા હોઈએ ત્યારે આપણે તેલને ચોખ્ખું તેલ હોય તે જ લેવાનું, ઉપયોગમાં લીધેલું હોય તે નહીં લેવાનું. આખા કેળાની વેફર આ રીતે તેમાં સીધી જ પાડી લેશું. હવે આપણે એમાં એકાદ ચમચી જેટલું જે આપણે નિમકનું પાણી કરેલું છે તે ઉમેરીશું. એમાં તળી લે, સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી. આપણે નિમકનું પાણી ઉમેરીશું તો એ આપણે આ વેફર પણ એકદમ સરસ ખારી થશે. એમાં પાણી નિમકનો ભાગ હશે તે આ વેફરમાં ચડી જશે અને વેફર બહુ સરસ એકદમ સરસ થશે. હવે આપણે આને ક્રિસ્પી થશે ત્યાં સુધી તળી લેશું. આપણે પેલા ગેસ ફાસ્ટ રાખવાનો અને પછી મીડિયમ કરી દેવાનો. હવે સરસ ક્રિસ્પી થઈ ગઈ છે, આપણે એને બહાર કાઢી લેશું. તમે જો, એકદમ મસ્ત વ્હાઈટ વ્હાઈટ બનીને તૈયાર થઈ છે. જે આપણે બજારેથી લઈએ તેવી જ વેફર આજે આપણે ઘરે બનાવેલી છે. તમે જો, તેલ પણ નથી ચડી ગયેલું અને સરસ એકદમ ક્રિસ્પી અને એકદમ વ્હાઈટ વ્હાઈટ. પછી જે આપણે આ મસાલો બનાવેલો છે તે આપણે આમાં ઉપર છાંટી દેશું. આપણે ગરમ ગરમ હોય ત્યારે જ મસાલો એમાં છાંટી દેવાનો, જેથી કરીને તે બધું સરસ ચોટી જશે. તમે જો, એનો અવાજ પણ સરસ આવે એવી સરસ ક્રિસ્પી છે. આપણે એક અહીંયા એક આ લાંબીનું કરીશું. જો, તમને જેવી પસંદ હોય તેવી તમે કરી શકો. રાઉન્ડ પસંદ હોય તો રાઉન્ડ પણ કરી શકો અને આ રીતે લાંબી પસંદ હોય તો તે પણ કરી શકો, તે પણ સરસ થાય. હવે આ સરસ તળાઈ ગઈ છે અને સરસ ક્રિસ્પી પણ થઈ ગઈ છે. આપણે એને કાઢી લેશું. સરસ કેટલી મસ્ત લાંબી કરવી હોય તો તે પણ તમે કરી શકો. હજી આની એક થશે પણ હું આ લાંબી કરી લઉં.
તો આપણી મસ્ત મજાની સરસ ક્રિસ્પી એવી કેળાની વેફર બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત વ્હાઈટ વ્હાઈટ બની અને તૈયાર થઈ ગઈ છે. અને આપણે છ જ કેળા, નાના નાના છ કેળા લીધેલા હતા, તેમાંથી કેટલી વેફર બનેલી છે તમે જો. આપણે વ્રત ઉપવાસમાં ખાઈ શકીએ તેવી આ વેફર બનીને, કેળાની વેફર બનીને તૈયાર થઈ ગઈ છે. તો આજનો આ તમને કેળાનો વેફરનો વીડિયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો મસ્ત મજાની એકદમ સરસ ક્રિસ્પી એવી કેળાની વેફર બનીને તૈયાર થઈ ગઈ છે. અને તમે જો, હું તમને બતાવું, સરસ એકદમ ક્રિસ્પી છે. તમે જો, એકદમ સરસ ક્રિસ્પી એવી, એકદમ સરસ ક્રિસ્પી એવી વેફર બની તૈયાર થઈ ગઈ. તમે આ પણ હું તમને કહું, બતાવું, જો એકદમ સરસ ભૂકો થઈ ગયો, એકદમ સરસ ક્રિસ્પી, ખાવામાં પણ એકદમ ક્રિસ્પી બનેલી આ વેફર બનીને તૈયાર થઈ ગઈ છે.